નમસ્કાર ખેડૂત મિત્રો, એગ્રીબોન્ડ વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. આજનો વિડીયો ખાસ ઘઉંનું જે વાવેતર કરે છે ખેડૂત મિત્રો માટે કે ઘઉંની અંદર પાયામાં આપણે કયું ખાતર આપવું જોઈએ અને કયા કયા ખાતરો આપી શકો છો, કારણ કે અત્યારે જે અમુક ખાતરોનું શોર્ટેજ છે, જે નથી મળી રહ્યા, તો એના ઓપ્શનમાં એના બદલામાં આપણે કયું ખાતર છે હાલ ઘઉંની અંદર ઉપયોગ કરી શકીએ છીએ, તો ખાસ એની ચર્ચા આજના વિડીયોમાં કરીએ. સાથે આવતા વિડીયોમાં આપણે ઘઉંની અંદર પિયતનું જે વ્યવસ્થાપન છે એની પણ ચર્ચા કરીશું, કારણ કે આ બંને પ્રશ્નો અત્યારે બહુ મળ્યા હતા, ખાતરનો અને પિયતનો. ખાતર કયું આપી શકીએ સાથે અથવા તો પિયત, કે ભાઈ કેટલા પિયત આપવા જોઈએ અને જો પાણીની સુવિધા ઓછી છે તો કઈ કઈ અવસ્થાએ ખાસ તો પિયત આપવા જોઈએ, તો એ આવતા વિડીયોમાં ચર્ચા કરીશું. હાલ માત્ર આપણે ખાતરની વાત કરીએ તો સૌપ્રથમ તમામ ખેડૂત મિત્રોને જણાવવાનું કે હાલ ડીએપીની અમુક જગ્યાએ શોર્ટેજ ખાસી છે, નથી મળી રહ્યું, તો ખોટું મનમાં એવું રાખીને ના બેસું ભાઈ ડીએપી મળશે એટલે નાખશું, કારણ કે પછી ડીએપીની રાહ જોવામાં ને જોવામાં બીજા જે ખાતરો છે એ પણ પૂરા થઈ જશે અને છેલ્લે આપણે કોઈ પણ ખાતર સરખું નહીં આપી શકીએ. એટલા માટે ખાસ ડીએપીનો તો રાખીએ નહીં, ડીએપી આવશે ત્યારે જ નાખવું, ડીએપી જ નાખવું છે, કારણ કે એના કરતાં પણ બીજા સારા ઓપ્શનો છે, તો એનો ઉપયોગ પણ આપણે કરવો જોઈએ. અત્યારે આપણે ત્રણથી ચાર ઓપ્શન ઉપર ચર્ચા કરીશું કે કયા કયા ખાતરો પાયામાં ઉપયોગમાં લઈ શકીએ છીએ, રાસાયણિક ખાતર કયા ઉપયોગ કરી શકીએ, ઓર્ગેનિકમાં કયા ખાતરો એવા છે બેક્ટેરિયા કે જે આપણે હાલ નાખી શકીએ છીએ ઘઉંના પાકમાં, આ સિવાય કયા માઇક્રોન્યુટ્રિયન્ટ સૂક્ષ્મ પોષક તત્વો કયા છે કે જે આપણે જમીનમાં આ અવસ્થાએ આપવા જોઈએ, આ સિઝનમાં આપવા જોઈએ, તો ખાસ એના પર ચર્ચા કરીએ. તો ટૂંકમાં તમને સૌપ્રથમ જણાવું તો પહેલું જે વાત કરીએ તો ડીએપીનો નાનો ભાઈ એટલે કે એસએસપી, સિંગલ સુપર ફોસ્ફેટ, કે જેની અંદર સલ્ફર પણ છે અને આપણું ફોસ્ફરસ પણ છે. તો ખાસ એસએસપી જે છે ને એ આપવાનો આપણે આગ્રહ રાખી શકીએ છીએ પાયામાં ઘઉંના પાકની અંદર. એની સાથે તમે એમોનિયમ સલ્ફેટ અને પોટાશ આપી શકો છો. હવે કેટલા પ્રમાણમાં, તો ખાસ અત્યારે જે પ્રમાણ આપું છું ને એ સોળ ગુઠે જે વીઘું છે, સોળ ગુઠે જેમને એક વીઘા થાય છે એ પ્રમાણેનું માપ છે આપણે. તો સૌપ્રથમ વાત કરીએ આપણે તો જે એસએસપી છે એ તમે બત્રીસ કિલો આપી શકો છો એક વીઘામાં, એની સાથે એમોનિયમ સલ્ફેટ પચીસ કિલો અને પોટાશ જે છે એ સોળ કિલો એક વીઘાની અંદર આપી શકો છો.
જાણું છું આ થોડુંક વધારે થઈ જશે, પરંતુ આનું કારણ એ છે કે એમોનિયમ સલ્ફેટ જે આપો છો ને એની અંદરથી ડાયરેક્ટ નાઇટ્રોજન છે એ છોડને અવેલેબલ થઈ શકે છે એસએસપીમાંથી કરતાં, એટલા માટે એમોનિયમ સલ્ફેટ જે છે એસએસપી આપો તો એની સાથે આપવાનો આગ્રહ રાખવો જોઈએ. આ સિવાય પોટાશ જે છે એ આપણે મોટાભાગે બધા જ પાકમાં પાયામાં આપતા હોઈએ છીએ, તો એ તમે આપી શકો છો. પહેલું જે કોમ્બિનેશન છે એસએસપી, એમોનિયમ સલ્ફેટ અને પોટાશ. બીજી જો વાત કરીએ તો એ છે આપણે બાર બત્રીસ સોળ. બાર બત્રીસ સોળ છે જે આપણે એનપીકે કહેતા હોઈએ કે જેની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણેય તમને મળી જશે, તો એ તમે ત્રીસ કિલો જેવું એક વીઘાની અંદર આપી શકો છો. એની સાથે એમોનિયમ સલ્ફેટ જે છે એ વીસ કિલો જેટલું એક વીઘાની અંદર આપવાનો આપણે આગ્રહ રાખવો જોઈએ, બાર બત્રીસ સોળ પ્લસ એમોનિયમ સલ્ફેટ. હવે જો ત્રીજી વાત કરીએ કે ત્રીજું તમે કયું ખાતર આપી શકો છો, તો ત્રીજું જે છે એ વીસ વીસ જીરો તેર અને એની સાથે તમે પોટાશ જે છે એ આપી શકો છો. વીસ વીસ જીરો તેર જે છે ને એ ચોવીસ કિલો એક વીઘાની અંદર આપવાનું છે અને જે પોટાશ છે એ સોળ કિલો એક વીઘાની અંદર આપણે આપવાનું છે. વીસ વીસ જીરો નહીં પણ વીસ વીસ જીરો તેર, કારણ કે ઘણા ખેડૂત મિત્રો આમાં પ્રશ્નો આવે કે સર વીસ વીસ જીરો મળે છે, વીસ વીસ જીરો તેર, એટલે વીસ વીસ જીરો તેર જે છે ને એ વીસ વીસ જીરો કરતાં આપણે સારું રિઝલ્ટ આપી શકે છે, એટલા માટે વીસ વીસ જીરો તેર અને એની સાથે પોટાશ છે એ તમે ઉપયોગમાં લઈ શકો છો. તો ખાસ આ ત્રણ છે આપણા કોમ્બિનેશનમાં અત્યારે એસએસપી વાળું, એસએસપીની સાથે એમોનિયમ સલ્ફેટ અને પોટાશ, બાર બત્રીસ સોળ, બાર બત્રીસ સોળની સાથે એમોનિયમ સલ્ફેટ આપી શકો છો અને આ સિવાય વીસ વીસ જીરો તેર અને પોટાશ, આ ત્રણ જે છે એ તમે આપી શકો છો. આ સિવાય જે ઓપ્શન છે એ છે ડીએપી, કે જો તમને ડીએપી મળે છે અથવા તો આપની પાસે છે અત્યારે સ્ટોકમાં, તો તમે ડીએપી એની સાથે તમે યુરિયા ઉપયોગ કરી શકો છો અને પોટાશ આપી શકો છો. તો એનું કેટલું પ્રમાણ રાખવું એ તમને જણાવું તો આપણે એક વીઘાની અંદર ડીએપી જે છે વીસ કિલો જેવું, યુરિયા છે તમે બેથી ત્રણ કિલો ઉપયોગ કરી શકો અને પોટાશ જે છે એ સોળ કિલો ઉપયોગ કરી શકો છો. હવે અહીંયા યુરિયા આપવાનું એક જ કારણ છે, ડીએપીની અંદર પણ આપણે જાણીએ છીએ નાઇટ્રોજન આવે છે અઢાર ટકા, પણ યુરિયા એ માટે કારણ કે શરૂઆતની અવસ્થાએ કોઈ પણ પાક હોય છોડને વૃદ્ધિ વિકાસની ખૂબ આવશ્યકતા હોય ને એ માટે નાઇટ્રોજન છે અગત્યનું છે, એટલે યુરિયા જેવું ખાતર છે એ ત્વરિત નાઇટ્રોજન છે એ આપી શકે છે. ડીએપીમાં જે નાઇટ્રોજન છે એને પહોંચતા અને પરિવર્તિત થતા સમય લાગી શકે, એટલા માટે યુરિયા દ્વારા ત્વરિત મળી શકે છે. એટલા માટે બે કિલો જેવું જો ડીએપી આપો છો તો બે કિલો જેટલું જ આપણે માત્ર ઉપયોગ કરવાનો છે.
આ થઈ રાસાયણિક ખાતરોની વાત. હવે આની અંદર કયું માઇક્રોન્યુટ્રિયન્ટ, કયું સૂક્ષ્મ પોષક તત્વ છે જે આપણે પાયામાં તમે લઈ શકો છો? તો ખાસ ઝીંક જે છે, મોટા ભાગે તમે જોયું હશે ઝીંક સલ્ફેટની ભલામણ બધા લોકો કરતા હોય છે કે ભાઈ તમે ઝીંક સલ્ફેટ જે છે આપવાનો આગ્રહ રાખો, કારણ કે ગુજરાતની જે જમીન છે એની અંદર જો સૂક્ષ્મ પોષક તત્વોમાં સૌથી વધુ કાંઈ ઉણપમાં હોય તો એ છે ઝીંક તત્વ, કે જેની છે એ ઉણપ હોય છે, એના માટે આપણે ઝીંક સલ્ફેટ આપવાનો આગ્રહ રાખીએ છીએ. અને મોટા ભાગે બને ત્યાં સુધી સડસઠ તેર અથવા સડસઠ ચૌદનું જે કોમ્બિનેશન આવે છે ઝીંક સલ્ફેટનું, એ તમે ઉપયોગ કરી શકો છો. એ દાણાદાર સ્વરૂપમાં આવશે, એનો તમારે ખાસ ઉપયોગ કરવાનો આગ્રહ રાખો. પાયામાં આપો અથવા પાછળથી જમીનમાં ભેજ હોય, પિયત આપ્યું હોય એ સમયે પૂખી નાખો તો સારામાં સારું રહેશે. તો હવે ઝીંક સલ્ફેટ માટે હું એક સારો સ્ત્રોત જણાવું તો I think મારા ખ્યાલ પ્રમાણે બધા જ ખેડૂત મિત્રોએ એ ખાતર ઉપયોગ કર્યું હશે અથવા તો ક્યારેક ને ક્યારેક નામ સાંભળ્યું પણ હશે, અને એ છે સલ્ફર મિલનું આપણે જે ટેકનોઝેડ આવે છે કે જેની અંદર ઝીંક અને સલ્ફેટનું કોમ્બિનેશન હોય છે. સલ્ફેટ છે સડસઠ ટકા હોય, જ્યારે ઝીંક છે ચૌદ ટકા જેટલું આવેલું હોય છે, જે તમને દાણાદાર સ્વરૂપમાં અલગ અલગ કિલોની કે ચાર કિલોની કે વીસ કિલોની બેગમાં મળી જશે માર્કેટમાં. કોઈ પણ જગ્યાએ ટેકનોઝેડ સલ્ફર મિલનું જે આવે છે એ તમે ઉપયોગ કરી શકો છો. બે કિલો જેવું એક વીઘાની અંદર, એટલે કે ચાર કિલો એક એકરની અંદર તમે આપવાનો આગ્રહ એ રાખવો જોઈએ. ચાર કિલો એક એકરે ઝીંક સલ્ફેટમાં ટેકનોઝેડ છે એ તમે ઉપયોગ હાલ કરી શકો છો. ઘઉંના પાકમાં છે, જીરુના પાકમાં પણ છે, શિયાળુ સિઝનમાં તમે બટાકા જે પણ પાકનું વાવેતર કરો છો તો એની અંદર તમે ટેકનોઝેડ છે એનો ઉપયોગ કરી શકો છો. આ સિવાય જે ખેડૂત મિત્રો એસએસપી વાપરે અથવા તો બાર બત્રીસ સોળ વાપરે છે, તો એમોનિયમ સલ્ફેટ જો તમારે પાયામાં ના આપવું હોય તો પાછળથી પિયત આપ્યા પછી તમે જમીનમાં ભેજ હોય ત્યારે એને પૂખી શકો છો, ઉપરથી પણ તમે આપી શકો છો. એટલે ખાસ આ એક બાબતનું દરેક ખેડૂત મિત્રે ધ્યાન રાખવું જોઈએ. આ સિવાય પોટાશ, જે ખેડૂત મિત્રોને ઓર્ગેનિકલી પોટાશનો સ્ત્રોતનો ઉપયોગ કરવો છે કે જેમને ભાઈ એમઓપી કે બીજું એસઓપી જે આપણે આવે છે પોટેશિયમ સલ્ફેટ એ નથી પણ ઓર્ગેનિકલી સ્ત્રોત માટે ઉપયોગ કરવો છે, તો એ ખેડૂત મિત્રો જે છે એ એગ્રોસેલ કંપનીનું જે મહાલાભ આવે છે એની અંદર તમને ત્રેવીસ ટકા પોટાશ મળી જશે. એની સાથે મેગ્નેશિયમ અને સલ્ફરનો પણ માઇક્રોન્યુટ્રિયન્ટ સૂક્ષ્મ પોષક તત્વો એની અંદર આવેલા હોય છે. તો એ મહાલાભ છે એ દાણાદાર સ્વરૂપમાં જે આવે છે ને એ તમે ઉપયોગ કરી શકો છો. એ જે છે એ પચીસ કિલો એક એકરની અંદર મહાલાભ ખાતર તમે પોટાશના અલ્ટરનેટ સ્ત્રોત માટે ઉપયોગમાં લઈ શકો છો. આ સિવાય જેમને બીજા બેક્ટેરિયા કે જે ઉપયોગ કરવું છે તો સૌથી પહેલાં નાઇટ્રોજન છે એના સ્ત્રોત માટે તમે એઝેટોબેક્ટર જે આવે છે એ ઉપયોગ કરી શકો છો. એ તમે એક લીટર એક એકરની અંદર પિયતમાં આપશો તો સારામાં સારું રહેશે એઝેટોબેક્ટર નાઇટ્રોજનના સ્ત્રોત માટે. આ સિવાય બીજા જે છે ફોસ્ફરસ માટે ફોસ્ફરસ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા પીએસબી જેને આપણે કહીએ છીએ એ પણ એક લીટર એક એકરની અંદર તમે આપી શકો છો. આ સિવાય થાયોબેસિલિયસ, ખાસ જે ખેડૂત મિત્રો સલ્ફરમાં અલ્ટરનેટ ઓર્ગેનિક સ્ત્રોતમાં જવા માંગતા હોય કે જેમને એવું હોય કે આ થાયોબેસિલિયસ કેવું છે કે એ કોઈ સલ્ફર જમીનમાં પડ્યોનું વિઘટન કરીને સલ્ફર અવેલેબલ કરાવે કે જમીનમાં સલ્ફર ઓલરેડી છે એ પાકને પહોંચાડે એવું નથી, પણ એ પોતે જ પોતાના શરીરમાંથી સલ્ફર બનાવે છે. એટલા માટે થાયોબેસિલિયસ જે બેક્ટેરિયા છે એ ખેડૂત મિત્રો કે જેને સલ્ફર ઓર્ગેનિકલી સોર્સ તરીકે આપવું છે તો એ પણ તમે પ્રવાહી સ્વરૂપમાં મળતું હોય તો એક લીટર એક એકરની અંદર તમે આપી શકો છો. ખાસ તમામ ખેડૂત મિત્રોને ઘઉંનું આ વર્ષે વાવેતર થોડુંક વધારે થવાનું છે, થઈ રહ્યું છે અત્યારે જે પ્રમાણે અમને પ્રશ્નો આવે છે એ પ્રમાણે, તો ખાસ કેમિકલ રાસાયણિક ખાતર ઉપયોગ કરો છો તો ડીએપીની મોંમાં રહે અને અત્યારે જે માર્કેટમાં મળે છે એની અવગણના ના કરવી, કારણ કે પાછળ જતાં એ ખાતર પણ આપણને ના મળે. એના કરતાં જે અત્યારે સ્ત્રોત મળે છે આપણને ફોસ્ફરસ માટે, પોટાશ માટે, નાઇટ્રોજન માટે, એ આપણે ઉપયોગ કરવો જોઈએ. ઓર્ગેનિકમાં તમે જાઓ છો તો મહાલાભ છે પોટાશ માટે. ખાસ ઝીંક સલ્ફેટ આપવાની ઈચ્છા છે, ઝીંક સલ્ફેટ આપવાનો આગ્રહ રાખવો જોઈએ આપણે. એટલા માટે જો ઉપયોગ કરવું છે તો સલ્ફર મિલનું ટેકનોઝેડ છે એ સારું છે, એ તમે ઉપયોગ કરી શકો છો. અને ઓર્ગેનિક સ્ત્રોત તરીકે જો કોઈ વાપરવું છે તો એઝેટોબેક્ટર, પીએસબી છે અથવા તો થાયોબેસિલિયસ છે એ તમે ખાસ ઉપયોગ કરી શકો છો. તો આ જે છે ઘઉંની અંદર ખાસ તો ખાતરની જે ભલામણ હતી કે પાયામાં કયા કયા આપી શકો, કારણ કે આની અંદર બહુ વિસ્તૃત ચર્ચા કરશું તો એ ઘણું લાંબુ થશે, એટલે આપણે આટલી બધી વિસ્તૃત ચર્ચા પણ નથી કરવી, કારણ કે આપ સૌ જાણીએ છીએ કે ક્યાંક ને ક્યાંક આપણા ખાતરનો આપણી ખેતીની અંદર ઉપયોગ કર્યો છે. એટલા માટે ડાયરેક્ટ મેં તમને એ જ ઓપ્શન આપ્યા છે અત્યારે કે ડીએપીના બદલામાં આપણે બીજા કયા કયા ખાતર એટલા પ્રમાણમાં ઉપયોગ કરી શકીએ, પાયામાં પાછળથી પૂખીને કયા આપી શકીએ છીએ, એની ખાસ આપણે આમાં ચર્ચા કરી લીધી. બીજો જે મુખ્ય મુદ્દો છે એ છે પિયતનો, કે પિયત કેટલા આપવા જોઈએ. ઘણા ખેડૂત મિત્રો વધુ પિયત આપે, ઓછા પિયત આપે, જેમને પિયતની સગવડ ઓછી છે તો કઈ કટોકટીની અવસ્થાએ પિયત આપવા, એની ચર્ચા આપણે આની પછીના વિડીયોમાં ચોક્કસથી કરીશું. ત્યાં સુધી આપણે વિરામ લઈએ, ફરીથી મળીશું નવા વિડીયોમાં સારી એવી કૃષિ માહિતી સાથે. અને આ સિવાય ખેતીને લગતો હજી બીજો કોઈ પ્રશ્ન કે કાંઈ પણ હોય તો એગ્રીબોન્ડના કૃષિ માહિતી વિભાગમાં તમે જણાવી શકો છો. ધન્યવાદ.